તું ગીચામાં નાખીશ તો ગીચું તેલ વાળો થાહે અને તેલ વાળા લુગડા ધોવામાં તને તકલીફ પડે ને એટલે હું તારા હમ નથી ખાતો માથે હાથ મૂકીને.
તો ખમો, હમણાં હું મારું માથું શેમ્પૂથી ધોઈને આવું.
હાલો કાજલ, આજથી તારે મારે કાંઈ નહીં, આપણા બેનું બ્રેકઅપ, તારું મારું પૂરું. હાલો દિવ્યા, આજથી આપણે બેને કાંઈ નહીં, કેમ કે મારી ઘરવાળીને આપણા બેની ખબર પડી ગઈ છે. હવે તું તારા રસ્તે, હું મારા રસ્તે. હાલો પ્રિય, આજથી તારે મારે કાંઈ નહીં, ખાટી ખાટી આમલી ઈથી ખાટું દહીં, આજથી હું તારો ભાઈ. હાલો સ્મિતા ભાભી, આજથી તમારે મારે કાંઈ નહીં, તમે જે મને ઘડિયાળ દીધી એ હું તમને મોકલાઈ દઈશ અને મેં તમને જે હાડી દીધી એ તમે મને મોકલાઈ દેજો. હાલો કોમલ ભાભી, આજથી તમારે મારે કાંઈ નહીં, તમે તમારા ધણીમાં ધ્યાન દ્યો, મારી ખોટી હણી ન કાઢો. બહુ લાંબુ લિસ્ટ હતું હો.
માથું ધોવાઈ ગયું હે, હવે માથા ઉપર હાથ રાખીને હમ ખાવ.
આજે હું હમ ખાઉં હું કે તારા સિવાય મારું કોઈ નથી. જે હતું બધું પેલા હતું, અત્યારે કોઈ નથી.
હવે બરોબર છે. જો આજ તમે હમ ન ખાધા હોત ને તો તમારી સર્વિસ થઈ જાત.
એ વાત તારી સાચી હો. બાજ કોઈદી ચકલા ન બને મારા કલેજા.